મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સી કે રાઉલજીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સૌ પ્રથમવાર ગોધરાના ધારાસભ્ય ગોધરાના પરવડી ગૌશાળા ખાતે અબોલા પશુઓ માટે ઘાસ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ત્યારબાદ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાઓના અંતરિયાળ વિસ્તારમાંથી ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લેવા આવેલ દર્દીઓને ફળ વિતરણ કરવામાં આવ્યા. ત્યારબાદ ગોધરાના શાંતિ નિવાસ સોસાયટી ખાતે આવેલ ધારાસભ્યના કાર્યાલય ખાતે સવારે અગિયારથી બપોરે એક કલાક સુધી જન આશીર્વાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગોધરાના નગરજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનોએ ધારાસભ્ય સી કે રાઉલજીને તેઓના જન્મદિવસની અઢળક શુભેચ્છાઓ પાઠવી. આ તમામ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી એકસો છવ્વીસ ગોધરા વિધાનસભા પરિવાર દ્વારા કરવામાં આવ્યું.
અમારા જન્મદિવસ નિમિત્તે ગોધરા ખાતે અમારા કાર્યકરો સહિત સવારનો કાર્યક્રમ, દર વર્ષે અમે જે પ્રમાણે મૂગા પશુઓના ઘાસચારા માટેનો કાર્યક્રમ રાખીએ છીએ જન્મદિવસે, અને આજે સિવિલમાં જે કંઈ દર્દીઓ છે, બાળકોથી મળીને વૃદ્ધ દર્દીઓ, એમના ફૂડ પેકેટના વિતરણનો પણ કાર્યક્રમ રાખ્યો હતો. એટલે આવું સમાજ ઉપયોગી કામ, બર્થડેમાં કેક કાપીએ છીએ એની સાથે સાથે આવા સામાજિક કામ કરવા અમારા માટે એક ઉત્તમ ફરજનું ઉદાહરણ છે. અને અમે આ પ્રમાણે જન્મદિવસ સિવાય જન્મદિવસ સિવાય પણ અને ગુજરાત સરકાર દ્વારા કરીએ છીએ. અમને આનંદ છે કે આજે ગોધરા શહેરની અંદર જે ફ્લાયઓવર થયો છે, આરઓબી થયો છે, અને ટૂંકમાં જ માન્ય વડાપ્રધાન શ્રી ગુજરાતની મુલાકાત લેવાના છે ત્યારે નવસારી મુકામેથી હાલમાં સત્તાવન કરોડનો જે આરઓબી રોડ થયેલો છે, રેલવે ઓવરબ્રિજ, એનું પણ દસ દિવસની અંદર લોકાર્પણ કરવાના છે. એ અમારા માટે આ નવા વર્ષમાં કહું ગૌરવ સમાન છે. એટલે સરકારનો, કેન્દ્ર સરકારનો અને ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે આ સિવિલનો કાર્યક્રમ હાલ ફૂડ વિતરણનો પૂરો કરી અને શુભેચ્છકોના અનુસંધાનમાં અમે અમારી ઓફિસના કાર્યાલયમાં જઈએ છીએ. Thank.